આજ રોજ રાજકોટ જિલ્લાના પ્રાથમિક વિભાગનું જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું આ મેળામાં તથા આજુબાજુ તાલુકામાંથી સિત્તેર અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખવામાં આવેલ હતી જેમાં એકસો થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો ને આ કૃતિઓને નિહાળવા માટે છ હજાર જેટલા વિદ્યાર્થી અને ગામના અગ્રણી તથા વહીવટી તંત્રના અધિકારી અને સંસ્થાના બાળકો ને વિદ્યાર્થીઓ બળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જે પણ કૃતિ વિદ્યાર્થીઓ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવે હતી સાથે બાળ વૈજ્ઞાનિક સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ સરદાર પટેલ ટાઉન હોલ બાપુના બાબલા ચોક ખાતે કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય શ્રી ઉપલેટા ધોરાજી વિશેષ ઉપસ્થિત માનનીય શ્રી પ્રજ્ઞાબેન રાદડિયા પ્રાચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ માનનીય શ્રી દીક્ષિત પટેલ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી રાજકોટ માનનીય શ્રી એપી વાણવી નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રાજકોટ દાતા શ્રીઓ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉપલેટા ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા ચંદ્રપાલસિંહ જડેજા 22 ચેરમેન પ્રાથમિક શિક્ષક ઉપલેટા આ કાર્યક્રમમાં ટીમ બીઆરસી આચાર્ય શ્રી તાલુકા શાળા તમામ ઉપલેટા આ પ્રદર્શનમાં કામગીરી બજાવનાર ઉપલેટા તાલુકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાથમિક શાળાના શિક્ષકો સ્વયંસેવક તરીકે જોડાયા અને જે કોઈ વિદ્યાર્થીઓના નંબર આવેલ હોય તેવા વિદ્યાર્થીઓને આપી અને સન્માનિત કર્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વૈવિધ્ય તંત્ર શિક્ષકગણ વિદ્યાર્થીઓ સહયોગથી સફળ બનાવવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ભાવીસ ગોહિલ ઉપલેટા એકક્ષાના બે દિવસના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં રાજકોટ જિલ્લાની 70 જેટલી કૃતિઓ ભાગ લીધો હતો ખૂબ જ સસ્મજાનુ આયોજન બેટા ખાતે કરવામાં આવ્યું હતું બીએસની ટીમ અને શિક્ષકો અને નગર શિક્ષણ સમિતિ ઉપલેટા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓનો અતિ ઉત્સાહ અને શિક્ષકોના માર્ગદર્શન નીચે આયોજિત થયેલો આ વિજ્ઞાન મેળો બાળકોમાં નવા દ્રષ્ટિકોણ ખેડવે અને બાળકોને નવી દિશા આપે એ માટે યોજવામાં આવતો હોય છે દર વર્ષે થતો હોય છે અને જુદા જુદા તાલુકામાં થતો હોય છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ વખતે યજમાન બન્યું છે અને ખૂબ સારા આયોજન અને ખૂબ સારી સગવડો વચ્ચે વિજ્ઞાન મેળો આજે સંપન્ન થયો છે વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને અભિપ્રાય જે મેળવે તે બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ઘણી બધી મુલાકાતો પણ લીધી છે અને તેમાંથી પણ બાળકો નવું શીખશે એ અભ્યતના સહ વિજય ગજેરા બીઆરસી કોર્ડિનેટર ઉપલેટા રાજકોટ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક આયોજન દસ અને અગિયાર ડિસેમ્બર ના રોજ ઉપલેટા મુકામે કરવામાં આવેલ હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સહયોગથી આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આખું આયોજન કરવામાં આવેલ હતું સાથે સમગ્ર બીઆરસી ટીમ પ્લેટક તાલુકા શિક્ષક પરિવાર અને તાલુકા શાળાના આચાર્ય શ્રી સૈયાશ્રી તમામ જોડાયા હતા આખા વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં કુલ સિત્તેર જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો અને ખાસ વિજ્ઞાન ગણિત પ્રદર્શનનું આકર્ષણ એ હતું કે આ આખું પ્રદર્શન પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓ અને પાંચસો જેટલા શિક્ષકોએ આ બે દિવસ દરમિયાન નિહાળેલું હતું વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં જે બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો છે

આજ રોજ જિલ્લા કક્ષાનો યજ્ઞ મેળો ઉપેરામાં કરવામાં આવેલો હતો બે દિવસ દરમિયાન આ યજ્ઞ મેળો આયોજન કરવામાં આવેલું હતું આ યજ્ઞ મેળામાં ટોટલ સિત્તેર કૃતિઓ અલગ અલગ જિલ્લા અલગ અલગ તાલુકામાંથી આવેલી હતી અને તમામ બાળકોએ ઉત્સાહભેર પોતાની કૃતિઓ આબેહૂબ રજૂ કરેલી હતી અને એના માટે એનો જે યજમાન પદ જે છે અમને મળેલું હતું તો એના માટે અમે બાળકો માટે રહેવાની સારામાં વ્યવસ્થા સવારે ઉઠીને નાવા માટે ગરમ પાણી આવે રાત્રે ફ્રેશ થવું હોય ન હોય તો ગરમ પાણી આવે એવી સરસ વ્યવસ્થા અમે એના માટે કરેલી હતી ત્યારબાદ શુદ્ધ અને સાત્વિક ભોજન બાળકોને મળી રહે એના માટે સ્પેશિયલ દ્વારા અમે બાળકોને ભોજન આપેલું છે અને બાળકોને કંટાળો કરો ન આવે અને એક નવું વાતાવરણ મળે અને એક નવું એટમોસ્ફિયર મળે એના માટે અમે બાળકોને કાલે રાતે ધમાલ રુદ્રિય તથા એ સિવાય આકાશ દર્શનનો કાર્યક્રમ પણ રાખેલો હતો તો બાળકો એમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને એન્જોય કરેલો છે અને બાળકો બહુ આનંદિત થયેલા છે અને આ વિજ્ઞાન મેળામાં total સંતર કૃતિઓ હતી તો ગામમાંથી ટોટલ સ્કૂલોમાંથી ટોટલ છ હજાર બાળકો એ બે દિવસમાં આ કૃતિઓ નિહાળવાનો લાભ લીધો છે અને બધા બાળકો કૃતિ નિહાળી અને સરસ રીતે પોતાના મગજમાં નવી ઉર્જા એક નવો સોર્સ લઈ અને બહાર નીકળ્યા છે અને અમારું આયોજનનો એક જ હેતુ હોય કે નવું બાળક એક નવું વૈજ્ઞાનિક નવા વિચાર સાથે આગળ વધે અને ભવિષ્યમાં દેશના શાળા કરતરણ માટે સારા વિચારો ભરે અને સારો નાગરિક દેશને મળે એના માટે બાળકોના વચન માટે અમે આ જિલ્લા કક્ષાનું આયોજન કરેલું હતું આ કક્ષાના આયોજનમાં વિકેટ મેળામાં અમને બીઆરસી ટીમ સીઆરસી તાલુકા અને અમારી એમએસપી દ્વારા તમામ પ્રકારનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામનો સારો સહયોગ મળેલો છે તો આ આત્ય બધાનો આભાર માનીએ છીએ